મોર્નિંગ, ગુડ મોર્નિંગ મિત્રો. ચા બનાવીએ છે. આજે રવિવાર એટલે મોડો ઉઠવા, શાંતિથી બનાવશું એમ કરીને. હવે ચા પી લઈએ. ચા પી, હજુ મારે દૂધ ભરવાનું બાકી છે. હજુ દૂધ ભરી આવું, પછી ભાતનું શાક બનાવવા કરીએ છીએ. ખીચડીનું શાક બનાવીએ. હોજે અમે તુવેરના બાકરા બનાવેલા અને રોટલી બનાવેલી હોજે. પણ હોજે લાઇટ જ નહોતું ઠેકોડા વગરનું, એટલે પછી વીડિયો જ નહીં બનાવ્યો. લાઇટ જ આવે ને જાય, જરીક જ વાર આવે ને પછી નાહી જાય, જરીક વાર આવે ને પછી નાહી જાય, એટલે પછી નહીં વીડિયો બનાવ્યો. સવારે બનાવશું તે. હવે આ ચા બનાવી દઈએ. ચા પીને આજે એનું મોડું કરવા કરીએ છીએ. શાકભાજીનું બીજું ઉગાડવા કરીએ છીએ. વાલેરો, ગલકા, દૂધી, જે બધું વેલાવાળું શાકભાજી બધું જ એ મોડવા પર ચડાવવું છે. પણ મોડવો નવો બનાવવા કરીએ છીએ. પેલો આગળનો કેટલા વર્ષોનો છે તે બધો લાકડો હરી ગયો છે, બધો પાકી જાય છે, એટલે બધો કાઢી નાખવા કરીએ છીએ. પછી લાકડો કાપેલો છે, થોંભલીઓને એવું કાઢેલું છે, ગુલમર જેવા, એને રોપીને ફરી નવેસરથી બનાવવા કરીએ છીએ. પહેલાંનું રોપેલું અમે મહિના આગળ અખાત્રીનું રોપેલું બધું, કારેલીઓ દૂધીઓને એવું, પણ તે ઉગીને પછી એની જાતે તે સુકાઈ ગયું બધું. પાણી તો અમે રોજ નાખતા અને કેમ છે પછી મેં કહા હાફ રહેવા દો, આ નવેસરથી બનાવવા કરીએ છીએ. તો ચાલો મિત્રો, ચા પી લઈએ. ચા પીને મેં દૂધ ભરી આવું, પછી ખેતર બાજુ જવાનું છે. ખેતર બાજુ જઈ આવું, પછી મોડું કરશું. મિત્રો, આ રીંગણ તોડવા આવ્યો છું. રીંગણ બટાકાની શાક બનાવવાની છે. તો આપણી વાડીમાં રીંગણ લાગી છે. આ રીંગણ તોડી લઈએ. વાહ, હા, જો રીંગણ બટાકાનું શાક બનાવવાનું છે. એટલે દક્ષા કે મને કે રીંગણો તોડ લાવજો એમ. મેં રીંગણો તોડીને નાલી લઉં, શાક બનાવે, પછી મેં ખેતર જવા કરું છું. જો હવે આ રીંગણને આ બધું કાઢી નાખવાનું છે. આ ગવાર હવે પીરા પડી ગયા બધા અને હુકાવા બાઈ જશે. આ જો, આ ગવાર આ બધા પીરા પડી ગયા છે, એટલે આ બધું ખેડાઈ નાખવાનું છે. પણ હા, થોડાક દિવસ એક વેણી વેણ લઈએ ગોવારીઓની, એક વેણી વેણ લઈએ. કઈ કઈ લાગેલા છે. હવે 10 કિલો 15 કિલો નીકળે છે, વધારે નહીં નીકળતા. આ સાલ શું થયું ગોવારીઓની એક નહીં ખબર પડતી, બધા સુકાઈ જાય એની જાતે. એટલે પછી દૂધી કરવા કરીએ છીએ હવે. દૂધી આટલું, આ જે ગવાર દેખાય ને તેથી આ બધું આટલું દૂધી કરવી છે. દૂધીનું બિયારણ હું લઈ આવ્યો છું મેં. એટલે પછી તાર મારી દઈશું દૂધીને ઉપર વેલા ચડાવવા, તાર મારી દઈશું અને નીચે કોરી, એવું આયોજન કર્યું છે. પછી પેલી બાજુ તલ છે, એ મેં કપાસ કરવાના છે. જો આ બાજુ પેલા ખેતર મેં કપાસ ઉગાડી દીધા છે. આયા ખેતર મેં એ ઉગી ગયા, મોટા થયા, મોટા એટલે આટલા આટલા થયા, થઈ ગયા છે. ખીચડીનું શાક બનાવવાનું છે. ચોખા સાફ કરે છે દક્ષા. પાણી ગરમ થઈ ગયું છે, હવે એ નાહી દીધું, અમારે નાહવાનું છે, નાહી દઉં. અને ભાત શાક બનાવવા રીંગણો તો લાવ્યો છું, રીંગણો, બટાકો અને ટોમેટો એમ શાક બનાવીએ. અને પછી આવી મોડું કરવાનું છે, બતાવું મેં તમને. રીંગણો બટાકાની શાક બનાવવાની છે. રીંગણો કાપી દઈએ, લઈ પેલા બટાકા લઈ અને દક્ષા ચોખા મેલે છે. પોની ગરમ થઈ ગયું પેલું નહીં, હવે અમને નર આવે એટલે પોની ભરીએ, નર નહીં આવે જો કે આપણે મોટરનું ચાલુ કરી ભેંસોને ચાર નાખી દઈએ. હોજે વાળેલી તે ચાર બે તેને ગોહરીઓ વાળેલી હોજે નાખી દીધેલી, આ પાછી અમને નાખી આલીએ. ચરીને પછી બેસી રહેશે સોએ કડી ચરીને બેસી રહેશે, પછી પોણી પાઈ દઈશું બપોરે. મિત્રો, ખીચડી શાક ખાવા ચાલો મિત્રો. ભાતનું શાક બનાવ્યું, રીંગણા બટાકાનું શાક ને ભાત બની ગયું છે. હે ખીચડી તો બોલાઈ જાય છે. અને અથાણું ખાઈ લઈએ, ખાઈને પછી મોઢું બનાવવા કરીએ છીએ. અને પોણી વારવાનું છે, કપાસનું ચાલુ કરી દઈએ પાછું, છોડ દેવાનું. એક દાડો જાય ને છોડ દેવાનું, એક દાડો જાય ને છોડ દેવાનું, એવું કરીએ છીએ. હવે ત્રીજે દિવસે વાર લઈએ. આપણે બીજા ખેતરમાં પાણી વારવાનું નહીં, એટલે ચાલ્યા કરે ત્રીજે ત્રીજે દાડે. તો ચાલો મિત્રો, અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. અને ખીચડીનું શાક ખાવું હોય તો ચાલો. આ મોઢું બનાવવાનું છે. આ બધો લાકડો છે ને હરી ગયો, હા, કેટલા ત્રણ ચારેક વર્ષનું છે આવ્યું, એટલે આ નવેસરથી રોપવાનું છે એમ. આ બધો લાકડો કાઢી નાખીએ, પછી થોંભલીઓ બીજી રોપી દઈએ. હવે લાકડો કાપેલો છે, આ હુરીઓ બીજી આ લાકડો પડ્યો છે, એવો લાકડો છે, પેલી બાજુ બીજો છે, એ રોપી દઈએ. આ બધો હરી ગયો છે, આવાને બળતર બે કોમ લાગશે.
ચોમાસામાં બારવા કોમ લાગશે એટલે એને મૂકી દઈએ. અને બીજું રોપવાનું છે શાકભાજી નવેસરથી. આ અમે પહેલું રોપેલું હતું, પણ કંઈ મજા નહીં એવું. હા, અહીંયા મોટા મોટા ક્યારા બનાવી દઈએ છે, ત્રણ ક્યારા બનાવશું. એ મેં દૂધી, ગલકી, વાલેરો, કારેલો એવું બધું રોપી દઈએ. અહીંયા આ એક વેલો ચડ્યો છે. આ વેલો છે ને કંટોલીનો વેલો છે. આ વેલો ઉપર ચડી ગયો ને આ બધો, આ કંટોલીનો વેલો છે. આ એને રહેવા દઈશું. આ જોવા, કંટોલી દર સાલ અહીંયા થાય છે અમારે, દર સાલ ઉગે. પછી એક અલો થોંભલો છે તો એ ઉગી જશે. પછી ખેતરને શેડે અમારે બહુ થાય કંટોલીઓ, પેલી બાજુ છે. જો, પાણી ભરી લઈએ મિત્રો. આ બધું નાહવા ધોવા, ભેંસોને પાવા માટે પંચાયતના નર નહીં આવતા એટલે અમારે આ કરવું પડે છે. એટલે તગારો અને કોઠીને બધું ભરી લઈએ, પછી અહીંયાથી લાઈન આવી લઈશું એટલે કપાસને પાણી વારવાનું છે. પણ આપણું પેલું ભરી લઈએ, પછી એ પાસે જવા દઈએ. તગારો બધો ભરી દેવાનો છે. હા કે મિત્રો, કપાસ ઉગી ગયા જો. હા છે ને, એકા એક બીયો ઉગી ગયો છે, કમ્પ્લીટ કપાસ ઉગી ગયા છે અમારા. આ જુઓ, આ ચાહે બતાવું, આ ચાહના જોવા. હા, આખા ખેતરમાં ઉગી ગયા, કમ્પ્લીટ કપાસ ઉગી ગયા છે. આ ખેતર હવે આજે પડી ગયું, આજે પાછું પાણી છોડવાનું છે. આ ધારિયા બનાવ્યા છે મેં. આ ચાહડ અમે પાછું આજે પાણી છોડી આલીએ, પરમ દિવસે છોડેલું, હવે આજે પાછું છોડવાનું છે. સર પછી પેલા ખેતરમાં ઉગાડવાના છે, પણ એમાં હજુ તલી છે એ કાપી બધું સાફ કરશું તા એ થોડા લેટ ઉગાડશું. આ પેલું ખેતર આજે પાડી દીધું છે, આ ટેન્શન નથી. આ પેલા ખેતરનું ટેન્શન છે, એને પહેલું તલું બલી કાપીને સાફ સફાઈ કરીને એને તો ડીશ મારવી પડશે, મોટું મોટું ઘાસ છે. પછી ડીશ મારીને પછી કલટી મારશું એટલે હોજું થશે બધું. છે ને, આ જુઓ. હા.